કડાણા ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમમાં હાલ પંચાણું હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ભયજનક સપાટી વટાવતા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ત્રણ ગેટ ખોલીને મહી નદીમાં પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમનું રૂલ લેવલ ચારસો સત્તર પોઈન્ટ બે ફૂટની સપાટી પર પહોંચ્યું. નદી કાંઠાના પિસ્તાલીસ ગ્રામજનોને તંત્રએ સતર્ક રહેવાની અપીલ કરી છે. સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. પંચાણું હજાર ક્યુસેક જેટલી પાણીની આવક થઈ છે. કેવી સ્થિતિ ત્યાં નીચાણવાળા વિસ્તારોની?
જી સોનલ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના જે ઉપરવાસમાં પડી રહેલા અતિ ભારે વરસાદને લઈને કડાણા ડેમ હાલ ઓવરફ્લો થયો છે. આઠ જિલ્લાની જીવાદોરી સમાન કહી શકાય જેમ કડાણા ડેમમાં પાણીની આવક થતા ખેડૂતોમાં પણ હાલ ખુશી જોવા મળી છે. અત્યારે કડાણા ડેમમાં હાલ પંચાણું હજાર ક્યુસેક પાણીની અદદ આવક જોવા મળી રહી છે. ત્યારે આજ રોજ બપોર દરમિયાન કડાણા ડેમ દ્વારા એક લાખ ત્રણ હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેને લઈને મહી નદી જે છે તે બે કાંઠે વહી રહી છે. ત્યારે કડાણા કડાણા ડેમના જે આજુબાજુના જે પિસ્તાલીસ જેટલા ગામો છે તેને સતર્ક રહેવા વહીવટીતંત્રએ અપીલ પણ કરી છે. ત્યારે હાલ જે કડાણા ડેમ છે તેનું રૂટ લેવલ છે ચારસો સત્તર પોઈન્ટ બે ઉપર પહોંચ્યું છે. ત્યારે કડાણા ડેમમાં પાણી છોડાતા હાલ જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. જી સોનલ.
જી વિશાલ, આભાર તમામ વિગતો માટે.